નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસાના નલિયા એસટી ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારને નલિયા ડેપો મધ્યે તેરા બીટ રૂટવાળી બધી બસો રેગ્યુલર ન આવતા અને આવનાર બસો ક્યાંક ને ક્યાંક રોજ બગડી જાય છે. ભુજથી આવવા જવામાં વારંવાર તકલીફ થતી હોવાથી આજે નલિયા એસટી ડેપો મધ્યે બીટા, હમીરપર, દુફીનાની સરપંચ, સામાજિક કાર્યકર જાડેજા અજયસિંહ, ભાવિક ઠક્કર, વિવેક ગોસ્વામીએ રૂબરૂ આવીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. ત્યારે ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારે યોગ્ય જવાબ ન આપ્યો અને તમે ડેપોમાં માંડવો બાંધી બેસજો, જે થાય તે કરી લેજો તેવો તુચ્છ જવાબ આપ્યો હતો. ત્યારબાદ ભુજ ડીટીઓ બેન એસટી ડેપોની મુલાકાતે આવ્યા હતા. એમનાથી વાતચીત કરતા એમને વ્યવસ્થિત જવાબ આપીને જલ્દીથી સુધારો થશે તેવું જણાવ્યું હતું. પરંતુ આ વિસ્તારના લોકોને પ્રશ્ન વહેલી તકે ઉકેલાઈ નહીં આવે તો 5 દિવસ પછી ગ્રામજનો દ્વારા બસ રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.